નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું જામકંડોરણા તાલુકાનું મોટા ભાદરા ગામ અને એક ખેડૂતની વાડીએ મુલાકાત માટે આવ્યો છે. મારી સાથે જે ઉપસ્થિત છે એ મેવાસા કામધેનુ એગ્રોના ઓનર છે હસમુખભાઈ. ખેડૂત મિત્રો, ખેતી વિશે મારે એક ખેડૂત છે જમનભાઈ જેનું નામ છે અને એને થોડા પ્રશ્નો કરવા છે અને એ એની ખેતીની આપવીતી આપને કહેશે. તો જમનભાઈ નમસ્કાર.
નમસ્કાર.
ખાસ કરીને આજની જે ખેતી છે અને તમારા બાપુજી વખતની ખેતીમાં પેલા તો મારે પૂછવું છે કે એમાં ફરક કેટલો છે?
હા, ફરક ઘણો, ફરક ઘણો.
શું ફરક એમ?
એટલે આ બધું ખાતર, આ તે દવાઈઓ, વૈજ્ઞાનિક રીતે ખેતી કરે, દવાઈઓ એવી આવી ગઈ, ઉત્પાદનમાં બિયારણ એવા આવી ગયા, એને ઉત્પાદન વધાર્યું, એ બધું. પહેલાં તો આવું કાંઈ હતું નહીં. દવા કઈ ખાતર કઈ બિયારણ એવા એવા માંડ્યા, એની માથે ઉત્પાદન વધવા માંડ્યું. ત્યાં કાંઈ ઉત્પાદન આવતું નહીં બહુ, જે આપણા બાપ દાદા વખતની વાત છે.
તો અત્યારે જે આ ખેતી આપણે કરી છે, આધુનિક યુગમાં આપણે પ્રવેશ કર્યો છે કે ડિજિટલ અત્યારે એમ કે સાધનો જો તમે જુઓ તો ટ્રેક્ટર થી આપણે બધું કરીએ, બધા હાથી એમાં, નહીંતર પેલા તો આપણે બળદ ગાડું હોય અને બળદનું હાથી હોય, પણ આજે તમે સાધનો ટ્રેક્ટરના છે, ઈ સિવાયના માની લો કે પેલા આપણે ઓઇલ એન્જિન મશીન હતું, આમ આમ તુક તુક કરી ધુવાણા કાઢીને બધું હાલતું હતું, ડીઝલ આપણે પેલું કરોડ લઈ આવતા.
આધુનિક ટ્રેક્ટર. હાથી એમાં. બળદ, બળદ. હા, મશીન. હા, ઘણું ઘણું.
હવે આજે તમે જુઓ તો ઓલી મોટર ડેટકો કુવામાં ઉતારી દ્યો અને આમ સાફ ચાલુ કરો તો થઈ
હા હા હવે તો ચાલુ કરવા ક્યાં જવું પડે, રિમોટ ઉપર થઈ જાય ચાલુ.
મોબાઈલ ઉપર થઈ ગઈ.
જાય. જો હવે ખેડૂત મિત્રો, મોબાઈલ થી પણ ઘર બેઠા કે હાલો આજ પાવું છે અને રેડ જાતું હોય તો ત્યાં ઘર બેઠા મોબાઈલ થી ચાલુ કરી દે.
ચાલુ થઈ જાય.
આટલી આધુનિક ખેતીમાં આપણે ભારત દેશની અંદર અને આપણું ખાસ કરીને ગુજરાતની અંદર મોખરે અને ગુજરાતમાં ગણો તો સૌરાષ્ટ્ર આપણું જે છે સૌથી વધારે વધારે ખેતી સૌરાષ્ટ્રની અંદર તમામ આધુનિક ઉપકરણોનો ઉપયોગ આપણે કરી રહ્યા છીએ.
સૌરાષ્ટ્ર.
તો મિત્રો, ખેતીની અંદર જે જમનભાઈએ વાત કરી કે અત્યારે જે બિયારણ એવા આવી ગયા, દવાઓ એવી આવી ગઈ કે ઉત્પાદન વધારે આવે છે અને પહેલાના સમયમાં એટલે કે આપણા બાપ દાદાના સમયમાં આટલું બધું ઉત્પાદન ન આવતું, આટલી દવાઓ ન હતી, આટલું સારું બિયારણ નહોતું. તો એ તમે વાત બહુ સારી કરી. તો હવે અત્યારના જે ખેડૂતને તમારી શું સલાહ છે? આ બિયારણ સારું આવે છે, દવાઓ બધી સારી આવે છે, તો આપણે બીજા ખેડૂતને કેવું પડે કે આ રીતે ખેતી કરીએ તો વધારે વધારે આપણે સમૃદ્ધ બનીએ.
વધારે ઉત્પાદન.
શું તમારે કહેવાનું?
હા, દવાઈઓ છે, બિયારણ છે, સારી ક્વોલિટીનું લઈ અને ઉત્પાદન વધારે મળે એમ. નબળું હું કામ લેવું જોઈએ? દવાઈ છે, ખાતર, બિયારણ, બધી જાતનું.
ખેડૂત મિત્રો, એમની જે વાત છે ને એ મને ગમી કે ભાઈ અત્યારે સારી વસ્તુ છે, ક્વોલિટી વાળી વસ્તુ લ્યો, નબળું શું કામ લેવું જોઈએ? જો એનો એક પ્રશ્ન છે કે ભાઈ તમે કોઈ પણ સારી કંપનીની દવા લ્યો, સારી કંપનીનું બિયારણ લ્યો, જ્યાં ત્યાંથી જેવી તેવી સસ્તી હોય એટલે લઈ લેવું, આવું ન કરો. એની જગ્યાએ સારી કંપની, કંપની કેવી છે તમે આજે વેબસાઇટની અંદર કંપનીનું ખાલી ગણો, વેબસાઇટમાં નામ લખો તો આવવું જોઈએ, બાકી તો ત્યાં કંપનીનું નામ હોય એ પ્રમાણે કાંઈ હોતું નથી જમણભાઈ.
ના હોય, ઘણું નથી હોતું.
અત્યારે ઘણી કંપનીમાં બનતું હોય આપણે અહીંયા રાજકોટમાં ક્યાંક, અને એમાં એડ્રેસ જોવો ને તો અંધેરી મુંબઈ લખ્યું હોય, મુંબઈ ને હૈદરાબાદ.
હા, રાજકોટ બંધ મુંબઈ લખ્યું હોય, હા એ લખ્યું હોય, બને આ હાથે વેરાવાળી સમજ્યા?
હા, જો મારે તો ન બોલે, તમે બોલી ગયા, બરોબર. તો ખેડૂત મિત્રો, આ વસ્તુમાં હવે તમારે ધ્યાન રાખવાનું છે કે કેવી દવા આપણે લઈએ છીએ. એના માટે એગ્રો વાળો પણ સ્ટાન્ડર્ડતા વાળો છે કે જ્યાં ત્યાંથી લઈ લેવું છે એ પણ જોવું પડે એવું છે.
હમ
આજે જ્યાં ત્યાંથી જમનભાઈ આપણે દવા લઈ લઈ તો એનો ફાયદા માટે તમને દવા આપી દીધી, તમને એમ થાય કે સસ્તી છે, પણ એ આપણા છોડ ઉપર જ્યારે છંટકાવ થાય ત્યારે ઈયળ તો મરી જાય, થ્રિપ્સે મરી જાય, ચૂસિયા મરી જાય, પણ એનાથી ઉત્પાદન કોઈ વધારો નહીં થાય.
ન લેવાય, ન લેવાય. છાંટી ત્યારે છંટકાવ થાય ત્યારે ખબર ન થાય.
ખાલી તમે જીવાત મારવા માટે, ઈયળ મારવા માટે તો કેરોસીન છાંટો ને તોય ઈયળ મરી જાય હો.
હા, તોય મરી જાય, મરી જાય, મરી જાય.
પણ એની અસર, એની સાઈડ ઇફેક્ટ તરત બતાવે કેરોસીન.
હા,
અને આની છે ને 2-3 રાઉન્ડ મારો ને ત્યારે ખબર પડે કે ગદનું લાલ પાન થઈ ગયું, કડક થઈ ગયું, હવે શું કરવું, બરોબર.
ત્યારે ખબર પડે. હમ હમ
એટલે ખાસ ખેડૂત મિત્રોને મારે પણ કહેવાનું છે કે આવી હલકા પ્રકારની ગુણવત્તાવાળી દવાથી ખાસ ચેતજો.
હમ હમ
ઘણી બધી અત્યારે લેભાગુ કંપનીઓ અત્યારે મારા જેવા હવે ઘણાએ ચાલુ કર્યું છે અને ખેડૂત છે એકદમ ભોળો છે, એને તો કોઈક લાલચ આપે કે તને 2000ની લીટર આપે છે, હું તને 1000 રૂપિયાની આપીશ, એટલે તરત એ 2000 મૂકીને 1000નો ફાયદો મેળવવા માટે જાય.
1000 રૂપિયા એટલે આ લઈ જાય એમ.
અને એ જ ખેડૂતને પછી જે છેલ્લે આમ ગણો ખડું થતું હોય, ઉત્પાદન આવતું હોય કે મારે વીઘે 15 મણ જ મગફળી થઈ, અને જે સ્ટાન્ડર્ડતા જે ખેડૂતને જે એગ્રોવાળો છે ત્યાંથી દવા લઈને કે મારે 35 મણ થઈ ગઈ, તો એનો મિનિંગ એવો છે ઉત્પાદન વધારવા માટે સારી કંપનીની દવા વાપરવી અને સસ્તી વાપરશો તો એમાં સસ્તા જેવું જ હોય.
હમ હમ 1000 સારું કરે ન મળે.
તમે 30 રૂપિયાનું લીટર દૂધ પીઓ
અત્યારે સસ્તી મળે છે અને ઘણી દવા તો હા હા, 100 રૂપિયા ફેર તો પડે.
જમણભાઈ, 30 રૂપિયાનું લીટર દૂધ પીઓ અને 100 રૂપિયાનું લીટર દૂધ પીઓ. હવે તમારે જ અહીંયા ગાય કે ભેંસ હોય તો તમને ખબર છે કે આ પોહાય એમ જ નથી, આ 80 રૂપિયા વેચી લીટર તો અહીંયા પોસાય એમ છે, બાકી 30 રૂપિયા તમે નહીં વેચી શકો ને, બરોબર.
હમ હા, પોસાય ન વેચી શકે,
તો 30 રૂપિયાના દૂધમાં શું હોય?
કાંઈ ન હોય, પાવડર
એવી જ રીતે દવામાં જે 2000ની લીટર આવતી હોય 1000 રૂપિયાની લીટર દે, એમાં શું હોય?
કાંઈ ન હોય. બરાબર.
હે, એની હારે ઉત્પાદન
એટલે આ હસમુખભાઈ કીધું કેટલાનું તમે કીધું, મેં કીધું આ સસ્તી દવા કીધું.
હા.
મેં તો ના પાડી દીધી પેલા.
હા, એટલે ગમે તે વસ્તુ છે, સારી વસ્તુ કંપની જોવાની. અને ખેડૂતોને આપણે એક જ સલાહ આપી કે ભાઈ, સસ્તું નહીં, સારું માગો.
સારું માગો.
તો આજનો અમારો જે આ ખેડૂત વાર્તા હતી અને એક સમજણ ખેડૂતોને આપવાની હતી. અને આ વિડીયો જે છે એ ખાસ કરીને બીજા ખેડૂતોને પણ આ ખાસ બતાવજો અને ખેડૂતોને કંઈક સારું મળે અને એનું ઉત્પાદન સારું મળે તો એ પણ સમૃદ્ધ બને અને ખેડૂત આગળ વધે તો આખો દેશ આગળ વધે અને આપ સૌ માટે એક હિતની વાત છે. તો ખેડૂત મિત્રો, આવા જ વિડીયો હંમેશા માટે તમને હું બનાવતો રહીશ અને આપને આપતો રહીશ. અને ખાસ કરીને મારી આ ચેનલ છે khedutSathiMitra, એને પણ તમે સબસ્ક્રાઈબ કરજો. સાથે મારું ફેસબુકની અંદર એકાઉન્ટ છે સીબી જાદવ રાજુભાઈ, એને પણ તમે ફોલો કરજો, જેથી કરીને બીજા ખેડૂતોને પણ આ માહિતી અમે સતત આપતા રહી અને ખેડૂતને હંમેશા એક પ્રગતિના પંથે લઈ જવા માટે અમે તત્પર છે. તો અમારી આ ચેનલ છે khedutSathiMitra, એને તમે સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.